તો ગુજરાત માટે સારા સમાચાર, નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થયો છે. નર્મદાની સપાટી એકસો ત્રીસ મીટરને પાર પહોંચી ગઈ છે. નર્મદા ડેમની સપાટી એકસો ત્રીસ પોઈન્ટ એકતાળીસ મીટરે પહોંચી છે. નર્મદા ડેમ પાસઠ ટકા ઉપર ભરાયો છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ સડસઠ હજાર ચોર્યાસી ક્યુસેક પાણીની આવક છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતા આરવીપીએચ અને સીએચપીએચ ટર્બાઇન શરૂ કરી દેવાયું છે અને વીજ ઉત્પાદન પણ કરવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં બે હજાર પાંચસો ને પાંચ પોઈન્ટ જીરો ચાર એમસીએમ લાઈવ સ્ટોરેજનો જથ્થો પાણીનો ઉપલબ્ધ છે. તો નર્મદા ડેમ પાસઠ ટકા ઉપર ભરાયો છે. એકસો એકસો ત્રીસ પોઈન્ટ એકતાળીસ મીટર સપાટી હાલ સરદાર સરોવર નર્મદા ડેમની જોવા મળી રહી છે અને નર્મદા ડેમ એકસો ત્રીસ મીટરને પાર થઈ ગયો છે. ડેમની સપાટી વધવાના કારણે સિંચાઈ માટે પાણી જે છે એ વર્ષભર મળતું રહેશે. આ સારા સમાચાર ખેડૂતો માટે પણ છે, કારણ કે નર્મદા ડેમ જે મોટાભાગે સિંચાઈ માટેનું જે પાણી છે એ રાજ્યને પૂરું પાડતો આ નર્મદા ડેમ છે, જે જીવાદોરી સમાન કહેવાય છે. તો સાત વાગ્યા સુધી ચાર જિલ્લામાં સાવધાન, ચાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. ahmedabad અને ગાંધીનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે. ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ahmedabad, ગાંધીનગર અને સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ આજે સાંજે સાત વાગ્યા સુધીમાં થઈ શકે છે. અરવલ્લી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ છે. તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદ પડી શકે. મહીસાગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. કાલે પણ ઉત્તર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ છે. ahmedabad, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે.
वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली और महिसागर डिस्ट्रिक्ट शामिल है, जहां पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली और महिसागर डिस्ट्रिक्ट। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले दो दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग आने वाले पाँच दिनों के लिए एंटायर गुजरात कोस्ट के लिए है।
તાપી જિલ્લામાં વરસાદમાં કોઝવે ધોવાઈ જતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક દિવસો વીતી ગયા છતાં તંત્ર આજ દિન સુધી ફરક્યું નથી. જંગલ વિસ્તારમાંથી છેવડી ગામ તરફ જવાના રસ્તા પરનો કોઝવે સદંતર ધોવાઈ ગયો. છેવડી ગામના સ્થાનિકોએ રાણી આબા જૂથ ગ્રામ પંચાયતને પણ જાણ કરી, પરંતુ દસ દિવસ બાદ પણ કોઈ પગલાં લેવાયા નથી. કોઝવે ધોવાતા વિદ્યાર્થીઓ, હોસ્પિટલ તેમજ રોજગારી માટે જતા લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. હાલ તો સ્થાનિકોએ જાતે જ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે.
સુરતમાં નકલી ચલણી નોટ ઝડપાઈ. પાંચસો, બસો અને સોના દરની નોટ પકડાઈ છે. કુલ બસો ને ચૌદ નોટ ઝડપાઈ છે. આરોપી ઘરે જ આ નકલી નોટ છાપતો હતો. પ્રિન્ટર અને કાગળ સહિતની સામગ્રી જપ્ત કરાઈ છે. પાંચસોના દરની અડસઠ પોઈન્ટ બસોના દરની એકસો ચૌદ નોટ મળી આવી છે, જ્યારે સોના દરની બત્રીસ નકલી નોટ મળી આવી છે. ગાંધીનગર એસઓજીએ વધુ એક ઓપરેશન પાર પાડ્યું. કલોલ વિસ્તારમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. એકસો નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ પોલીસે કબજે લીધું છે. દસ લાખ બાણું હજાર ચારસોની કિંમતનું આ મેફેડ્રોન ડ્રગ્સ સહિત અગિયાર પોઈન્ટ ઝીરો એક લાખનો મુદ્દામાલ કબજે લેવાયો છે. ઝડપાયેલો આરોપી ગૌરાંગ સોલંકી કલોલના બોરીસનાનો રહેવાસી છે. આરોપીની ધરપકડ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. બોટાદના ગઢડાના ઢસા નજીક એક ગોઝારો અકસ્માત થયો, જ્યાં પૂર ઝડપે સ્પીડ બ્રેકર પાર કરતા અકસ્માત થયો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર અથડાઈ હતી. એક માસ પહેલા થયેલા અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે. કાર રોડની સાઈડમાં રહેલા જેસીબીમાં ધડાકાભેર અથડાઈ હતી. વડોદરામાં બાઇક પર સ્ટંટનો વિડીયો વાયરલ થયો. ચાલુ બાઇક પર લઈ રહ્યો છે સેલ્ફી. બ્રિજ પર જોખમી રીતે બાઇક ચલાવ્યું, અન્ય લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા હતા. તસવીરોમાં જોઈ શકાય છે કે કેવી રીતે બાઇક પર સ્ટન્ટ કરી રહ્યો છે આ યુવક. અન્ય બે યુવક તેની પાછળ બેઠા છે અને પાછળ એક બાઇક પર જે વ્યક્તિ આવી રહ્યો છે તેણે આનો વિડીયો બનાવી લીધો છે. બાઇક પર આ પ્રકારનો સ્ટન્ટ જીવને જોખમમાં મૂકી શકે છે. ક્યારે પણ આ પ્રકારે સ્ટન્ટ ન કરવા જોઈએ. ટ્રાફિક નિયમોનું પણ આ અહીંયા સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે અને આવા યુવકો સામે અથવા તો આવા પ્રકારના તત્વો સામે પણ એક્શન લેવાવા જોઈએ, કારણ કે આ પ્રકારના વિડીયો વારંવાર સામે આવી રહ્યા છે. લોકો હજુ પણ સુધરતા નથી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે. વર્ષ ઓગણીસો ને ચોરાણુંમાં અમેરિકામાં પહેલી વખત આદિવાસી દિવસની ઉજવણી થઈ હતી અને ત્યારથી નવ ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર, માંડવી, નવસારી તેમજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, અલીપુરામાં આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રંગેચંગે નાચગાન સાથે આદિવાસી દિવસની ઉજવણી થઈ. આદિવાસી સમાજે ઢોલ, નગારા અને ડીજે સાથે રેલીનું આયોજન કર્યું હતું. આદિવાસી ભાઈ બહેનો તેમજ તેમના પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી તીર, કામઠા અને પારિયું જેવા શસ્ત્રો સાથે મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા.
સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસતા આ સિઝનમાં ત્રાસી ટકા જેટલું ખેતી પાકોનું વાવેતર પૂર્ણ થઈ ગયું છે. સૌથી વધુ વાવેતર ઉમરપાડા અને ઓલપાડ તાલુકામાં થયું, તો સૌથી ઓછું વાવેતર ચોર્યાસી તાલુકામાં થયું. બારડોલી, કામરેજ, માંડવી, મહુવા, માંગરોળ તાલુકામાં પણ સરેરાશ બાર હજારથી વધુ હેક્ટરમાં ખેડૂતોએ વિવિધ પાકોની વાવણી કરી છે. જિલ્લામાં સૌથી વધારે વાવણી ડાંગરની થઈ, તો શાકભાજી, સોયાબીન, કઠોળ સહિતના પાકોનું પણ મોટી સંખ્યામાં વાવેતર થયું છે. જિલ્લામાં સિઝનનો કુલ ઓગણપચાસ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે.
જે ગુજરી ભાત લગભગ એકસો દસ કે એકસો પંદર દિવસની અંદર એનો એ પાક મળતો હોય છે અને આ વર્ષે લગભગ વરસાદની શરૂઆત સારી થવાથી અમે સારું એવું રોપણી કરી છે અને હવે પછી એવી આશા રાખીએ કે ભાઈ પાછળ જતાં વરસાદ ઓછો રહી તો ગુજરીની ગુજરી ભાતની અંદર જો છેલ્લે વરસાદ ઓછો પડે તો પાક સારો થાય એવી આશા અમને છે.
પાંચ વીંગા જેવું ડાંગર અમે બનાવ્યું છે અને ખર્ચો તો એમ માનો ને કે ત્રણ હજાર રૂપિયાથી બત્રીસો રૂપિયા જેવા રોપવાના આપ્યા છે, એ પ્લસ બિયારણ છે. વરસાદ ટાઈમે વ્યવસ્થિત પડી ગયો છે અને અમે આ વાવણી કરી ચૂક્યા છે, બરાબર.
નેવું સત્યાસી ટકા જેનો વિસ્તાર જેવો આમાં વરસાદ વરસી ચૂક્યો છે અને વાવેતરમાં જોઈએ તો આપણે ચાલુ વર્ષે નેવ્યાસી હજારના હેક્ટર વિસ્તારમાં પાકનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. આમાં તાલુકા વાઇઝ જોઈએ તો આપણે ઓલપાડ તાલુકામાં ડાંગર પાકમાં ચોવીસ હજાર કે તેનાથી વધુ વિસ્તારમાં હેક્ટરમાં એનું વાવેતર થયેલું છે અને ખાસ કરીને માંગરોળ છે, માંડવી છે, ઉમરપાડા છે, જ્યાં ટ્રાઇબલ વિસ્તારમાં પણ ડાંગર પાકોનું અને અન્ય કઠોળ પાકો છે જેનો વિસ્તાર સારા પ્રમાણમાં વાવેતર થયેલું છે.
ગીરમાં સિંહના અકાળે મોતનો મામલો હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. ચીફ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટને નોટિસ ફટકારવામાં આવી છે. કોર્ટનો અનાદર કરવા મામલે આ નોટિસ ફટકારવામાં આવી. સોગંદનામામાં સાચી વિગત ન આપવા બદલ કોર્ટ નારાજ જોવા મળી. કોર્ટ મિત્ર વિસ્તૃત report રજૂ કરશે. રેલવે અને વન વિભાગને ખુલાસો આપવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. તો કોર્ટનો અનાદર કરવાના મામલે આ નોટિસ હતી, કારણ કે સોગંદનામામાં સાચી વિગત ન આપવા બદલ કોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. રેલવે અને વન વિભાગને ખુલાસો આપવા આદેશ કર્યો છે. તાપી જિલ્લામાં વરસાદમાં કોઝવે ધોવાઈ જતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક દિવસો વીતી ગયા છતાં તંત્ર આજ દિન સુધી ફરક્યું નથી. જંગલ વિસ્તારમાંથી છેવડી ગામ તરફ જવાના રસ્તા પરનો કોઝવે સદંતર ધોવાઈ ગયો. છેવડી ગામના સ્થાનિકોએ રાણી આબા જૂથ ગ્રામ પંચાયતને પણ જાણ કરી, પરંતુ દસ દિવસ બાદ પણ કોઈ પગલાં લેવાયા નથી. કોઝવે ધોવાતા વિદ્યાર્થીઓ, હોસ્પિટલ તેમજ રોજગારી માટે જતા લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. હાલ તો સ્થાનિકોએ જાતે જ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે.